ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ત્રીસ તારીખ નવમો મહિનો બે હજાર ચોવીસને વાર સોમવારના રોજ આજની ચણાની આવકની વાત કરીએ તો મિત્રો, ગયા શનિવાર જેવી આવક દેખાઈ રહી છે. આવકમાં કોઈ લાંબો ફેરફાર દેખાતો નથી. ત્યારે હરાજીનું કામકાજ ચણામાં ચાલુ હોય તો ચાલો રૂબરૂ જઈને જાણીએ આવી કેવા રહીએ છે કે ના બજાર ભાવ. આ મિત્રો, મારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તેરસો ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો. એક ટકો ડંખ છે, લીક છે, ડંખ લીક છે મિત્રો. તેરસો ને છ્યાસીનો ભાવ. ચૌદસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. ત્રણ નંબર ચણા છે, ડંખ લીક કાંઈ નથી. ચૌદસો ને છત્રીસ રૂપિયામાં આ ચણા વેચાણા છે. બિનડંખી માલ છે. સત્તરસો ને સત્તરસો ને છોતેર રૂપિયામાં વેચાણે છે. બીટુ ચણા છે. સત્તરસો ને છોતેર રૂપિયાનો આનો ભાવ છે. તમે જોઈ શકો, સત્તરસો ને છોતેર રૂપિયામાં છે મિક્સમાં. ચૌદસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણે છે આ માલ. ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે મિત્રો, ચૌદસો ને એકત્રીસ. ચૌદસો ને એકત્રીસ, ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો માલ ચૌદસો ને એકત્રીસ રૂપિયા ડીપટી છે. અમુક લીલો દાણો જોવા મળી રહ્યો છે આમાં. ચૌદસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણું છે. આ ખેડૂ છે. ગામ કયું? કમટિયા. કયું આવ્યું હતું બિયારણ? બિયારણ કયું આવ્યું હતું?
આવડું આજ ઓલા ઓલા સુલતાનપુર વાળાની દુકાને જ લઈને આવ્યો.
ડીપટી.
એકસઠ, એકો એકાસી, એકાણું, એક રૂપિયો, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, એકોતેર, બે હજાર ને એકોતેર રૂપિયા.
બે હજાર ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. બે હજાર ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે મિત્રો, બે હજાર ને એકોતેર રૂપિયા.